આજથી 2 વર્ષ પહેલાં હું પણ તમારી જેમ ચકલા ઉપર રોટલાને થેપીને બનાવતી હતી. છેલ્લા 2 વર્ષથી હું આ 6 ટિપ્સ ફોલો કરું છું, જેના કારણે આજે મારા દરેક રોટલાઓ આવા દડા જેવા ફૂલીને તૈયાર થાય છે અને ઘરનાઓને બધાને ખૂબ જ ભાવે છે. તો ચાલો શેર કરું કે હું કઈ 6 ટિપ્સ ફોલો કરું છું. તો સૌથી પહેલાં જ્યારે આપણે રોટલા બનાવવા જઈએ તો તાવડીને છે ને એ ગરમ કરવા માટે મૂકી દેવાનું અને તાવડીને લોઈ લેવાની, જેથી એના ઉપર ક્યાંય પણ લોટનો ભાગ ન રહે, જેથી રોટલો નીચે ચોંટી ન જાય. હવે લોટ છે ને એ બહુ જૂનો લેવાનો નથી હોતો, કારણ કે અઠવાડિયામાં જ બાજરીનો લોટ છે ને કડછો થઈ જાય છે, કડવો લાગે છે. હવે આ લોટને આપણે ચાળીને લેવાનો છે. તો અડધા ખોબા જેટલો મેં લોટ લીધો છે. આટલા લોટમાંથી તમારા 2 રોટલા તૈયાર થાય છે. બાજરીના લોટને આપણે રોટલીના લોટની જેમ પહેલાં ગૂંથીને નથી રાખી શકતા. જેટલા આપણે રોટલા બનાવવા હોય એટલા થોડા થોડા પોર્શનની અંદર આપણે બનાવવાનું હોય છે. અહીં લોટને આપણે ચાળી લીધું છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખીને આપણે લોટને ગૂંથીશું. હવે પ્રશ્ન એમ થશે કે લોટને કેટલો ગૂંથવો, કારણ કે જ્યાં સુધી તમને સાચું ટેક્સચર સમજણમાં નહીં પડે ત્યાં સુધી તમે પરફેક્ટ રોટલો નહીં બનાવી શકો, એ મારો અત્યાર સુધીનો અનુભવ કહે છે. તો થોડું થોડું પાણી નાખીને અત્યારે લોટને મસળીશું. તો ટીપ નંબર 2 આપણી છે કે અહીંયા લોટને ખૂબ જ સારી રીતે મસળવો. મસળવાથી એક તો એમ થશે કે રોટલો છે ઉજળા તૈયાર થાય છે, એટલે કે કલરમાં આછા તૈયાર થાય છે. અને બીજું એ છે કે રોટલા શેકાતી વખતે આપણા ફાટતા નથી અને ફૂલેલા દડા જેવા તૈયાર થાય છે અને ખાતી વખતે એ મીઠા લાગે છે. હવે કેમ ખબર પડશે કે લોટને કેટલું મસળવું? તો અત્યારે તમે જોઈ શકો છો કે લોટ મારા હાથમાં ચોંટી રહ્યો છે અને નીચે ત્રાસમાં પણ ચોંટી રહ્યો છે. તો સેજ પાણીવાળો હાથ કરીને આપણે એને મસળશું. જો ઘડિયાળના ટકોરે વાત કરું ને તો લગભગ 1.5થી 2 મિનિટ સુધી આપણે આ લોટને મસળવાનો છે. જેટલો લોટ સરસ મસળાશે એટલો રોટલો તમારો મીઠો અને ફૂલેલો તૈયાર થશે. તો આવી રીતે હથેળીના ભાગથી વજન દઈ દઈને આપણે આ લુવાને મસળવાનું છે. આટલા લોટમાંથી તમારા 2 નંગ જેટલા રોટલા તૈયાર થાય છે, જે નોર્મલ વ્યક્તિ ખાઈ શકે તેટલા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો ક્યાંય પણ વિડીયોને મેં સ્કીપ નથી કર્યું અને તમને અત્યારે ટેક્સચર બતાવી રહી છું. તો આવી રીતે જેમ જેમ મસળશો ને એમ એમ જાડી પડશે. અહીં તમે જોઈ શકો છો કે લોટ મારા હાથમાં ચોંટતો નથી. તો હવે આ સ્ટેજ ઉપર આના આપણે 2 ભાગ કરી લેશું. હવે 2 ભાગ કરશો ને તો એમાંથી એક લોટનો અત્યારે આપણે રોટલો બનાવીશું અને બીજાનો પછી બનાવીશું. તો પછી જ્યારે આપણે બીજો રોટલો બનાવીને ત્યારે એ લોટને પણ ફરી પાછો આપણે મસળીને લેવાનો છે. એક લુઓ કરી લીધા બાદ ફરી પાછો હું આને મસળીશ. તો સેજ પાણીવાળો હાથ કરીને, સેજ મને હજી લાગી રહ્યું હતું એટલે ફરી પાછું મસળી રહી છું. અહીં તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર મળે ને ત્યાં સુધી આપણે આ લોટને મસળવાનો છે. હવે ક્યાંય પણ એ હાથમાં આપણે ચોંટતો નથી અને એકદમ લીસો તૈયાર થયો છે. અને બીજી પરખ એ છે કે એનામાં ક્યાંય પણ તિરાડ નહીં જોવા મળે, આ રીતનું લીસું ટેક્સચર મળશે. જોઈ શકો છો આ ટેક્સચરને તમે સમજી લેશો એટલે તમારો રોટલો પરફેક્ટ જ તૈયાર થશે.
હવે આવી રીતે ગોળ શેપમાં એને આપણે શેપ આપી દઈશું. અને હવે તમે જોયું હશે કે ઘણા લોકો પાણીવાળો હાથ કરીને એને ટીપતા હોય છે. પાણીવાળા હાથેથી જ્યારે ટીપીએ છીએ ત્યારે લોટ છે આપણા હાથમાં ચોંટે છે. તો અત્યારે હું આને કોરા લોટની અંદર રગદોડીને પછી આપણે એને ટીપીશું. તો કેવી રીતે ટીપવાનું છે? ચાર આંગળીની મદદથી ઉપર ફેંકીશું, આંગળી અને અંગૂઠા અને ઉપરની આંગળીથી દબાવતા રહેશું એટલે રોટલો છે ને આપણો ગોળ તૈયાર થશે. તો આવી રીતે તમે ફેરવશો એટલે એક ઢાંકણીનો શેપ આવી જશે, વચ્ચેના ભાગેથી જાડો અને કિનારીથી પાતળો થતો જશે. હવે તમે અહીંયા જ્યારે લોટને વાપરો છો ને તો આરામથી તમે એને ફેરવી શકો છો. તો છે ને એકદમ સરળ ટીપ, અને આ ટીપ ફોલો કરીને કોઈ પણ આ રોટલો બનાવી શકશે હાથેથી ટીપીને. હવે વચ્ચેનો ભાગ જે છે એને દબાવી દેશું. હવે શું કરીશું? હથેળીને દબાવીશું ને ચાર આંગળીની મદદથી આપણે ઉપરની તરફ ફેંકતા જશું. હવે જેમ જેમ રોટલો મોટો થશે ને તેમ કિનારીથી થોડીક તિરાડ દેખાશે. તો સેજ જ પાણીવાળો હાથ કરીશું, જેથી કિનારીઓ છે ને એ કવર થઈ જાય અને રોટલો આપણો શેકાતી વખતે ફાટે નહીં. તો આ ટીપ નંબર હતી 4 કે કિનારીએ પાણી લગાડવું, જેથી રોટલો આપણો ફાટશે નહીં. હવે જેટલો મોટો રોટલો કરવો એ રીતે આવી રીતે દબાવી દબાવીને ઊંધી સાઈડે તમે ફેંકશો તો આરામથી તમે ટીપી શકશો. તો મને આ ટીપ કન્વિનિયન્ટ લાગે છે ટીપવાની. બધેની અલગ અલગ ટીપ હોય છે રોટલો ટીપવાની, કોક સીધો ટીપે છે તો કોક ઊંધો. અહીં તમે જોઈ શકો છો કે આ બે હાથમાં આવે એટલો રોટલો આપણો મોટી સાઈઝનો તૈયાર થઈ ગયો છે. તો અત્યારે આ મને પરફેક્ટ લાગી રહ્યો છે. હવે બાજુમાં તાવડી પણ આપણી ગરમ થઈ ગઈ છે. તો કેવી રીતે ચેક કરવાનું? તો ઉપર હાથ રાખીને તમને ગરમ લાગે તો સમજવાનું કે તાવડી પ્રોપર તૈયાર થઈ ગઈ છે. હવે ટીપ નંબર 5 છે કે રોટલાને ધીમેથી નાખવાનું. જો રોટલાને જોરથી નાખશો તેમાં ભમરો પડી જશે, જે પરફેક્ટ રોટલો ન બને એની નિશાની છે. હવે ઘણાના રોટલા છે એ શેકાતી વખતે ઉપર તિરાડ પડે છે. તો એ શું કામ પડે છે? કારણ કે રોટલો શેકાય તો એનું મોઇશ્ચર જતું રહે છે અને પરિણામે તિરાડ પડે છે. તો આવી રીતે સેજ પાણીવાળો હાથ કરી સેજ જ પાણી લગાડવાનું છે, ઝાઝું નથી લગાડવાનું, બધી જગ્યાએ ફેરવી દેવાનું. હવે ઉપરનું લેયર જ્યારે સુકાઈ જશે ને તો સમજવાનું કે નીચેથી રોટલો થોડોક શેકાઈ ગયો છે, એટલે આપણે એને ફ્લિપ કરી દઈશું. ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે બે પડ શેકાતા સુધી. અહીં નીચેથી બીજું પડ પણ શેકાઈ ગયું છે. શેકાઈ જાય બાદ જ આપણે એને ફ્લિપ કરીશું. અહીં તમને લાગતું હશે કે મારો રોટલો થોડોક આકરો શેકાણો છે, પણ ચિંતા ના કરો, છતાં પણ મારો રોટલો ફૂલશે. હવે ટીપ નંબર 6 છે. અત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું. ત્રીજા પડે ગેસની ફ્લેમને મીડિયમ કરવાની છે ને આવી રીતે થોડુંક પાણી છે ને એ ઉપર લગાડીશું. આની પાછળનું સાયન્ટિફિક રીઝન એ છે કે ઉપર પાણી લગાડશું એટલે અંદર વરાળ ભરાશે ને પરિણામે તમારો રોટલો ફૂલીને દડા જેવો તૈયાર થશે. તમે અહીંયા જોઈ શકો છો. હવે જે કિનારીનો ભાગ છે ને એને પણ શેકી લેવાનો, જેથી ત્યાં કચાશ ના રહે. તો છે ને 6 6 ટિપ્સ એકદમ જોરદાર. હવે આ ટિપ્સ સાથે આ શિયાળામાં એકવાર જરૂરથી રોટલો તૈયાર કરજો.
હું ખાતરી સાથે કહું છું કે તમારો રોટલો પણ પરફેક્ટ તૈયાર થશે. હવે જ્યારે નીચે ઉતારો ને ત્યારે થાળીમાં ન ઉતારતા સીધું પહેલાં આ રીતે જાળી ઉપર ઉતારવાની, કારણ કે એના અંદર વરાળ રહેલી હોય છે. થાળી ઉપર ઉતારશો તો નીચેનું લેયર એ ભીનું થઈ જાય છે. આવી રીતે જાળીમાં રાખતા નીચેનો લેયરમાંથી હવા નીકળી જાય છે, એટલે પરિણામે નીચેનું લેયર છે ને એ કોરું રહે છે. હવે ઉપરથી ઘી લગાડી લેશું અને અહીંયા હું તમને રોટલાને કાપીને પણ બતાવું. તમે જોઈ શકો છો એકદમ દડા જેવો તૈયાર થયો છે. ઉપર ઘી લગાડ્યું છે, અંદર પણ ઘી અચૂકથી લગાડવું, જેના કારણે ખાતી વખતે ગળામાં ડચુરો ન વળે, એટલે કે ડ્રાય ન લાગે, કારણ કે બાજરાનો રોટલો ડ્રાય હોય છે. તમે અહીંયા જોઈ શકો છો ક્યાંયથી પણ રોટલો ચોટ્યો નથી, કિનારીએ સુધી આપણો રોટલો ફૂલીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, મારી પાસે જે નોલેજ હતું મેં બધું તમારી સાથે શેર કર્યું છે. કોઈ પણ ટિપ્સ ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આ શિયાળામાં એકવાર જરૂરથી બનાવજો. અને જો તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો તમારો કિંમતી અનુભવ કમેન્ટ બોક્સમાં શેર કરવાનું ન ભૂલતા. ચાલો હું ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.